પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં. પ્રેમ સાગર હે પ્રભુ, આવો મારા હૃદયમાં.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વશ્રેષ્ઠ નામમાં તમારું સ્વાગત છે. એક દિવસ શાસ્ત્રી અને ફરીસી એક વ્યભિચારી સ્ત્રીને પ્રભુ ઈસુની પાસે લઈ આવ્યા અને તેને વચ્ચે ઊભી રાખી. ત્યારે યોહાનને લખેલી સુવાર્તા 8મો અધ્યાયના 11મા કલમમાં પ્રભુએ કહ્યું, હું પણ તને દોષિત નથી ઠરાવતો, તું ચાલી જા, હવેથી પાપ કરતી ના. પ્રભુના દેખતા નાના મોટા જે સ્ત્રીને ન્યાય કરવાને માટે આવ્યા હતા તેઓનું મોટું નુકસાન થયું અને તે સ્ત્રીનું સૌથી મોટું લાભ તે દિવસે થયું. પ્રભુ ઈસુ ખ્રિસ્ત જે સાચો ન્યાય છે અને જેને મનુષ્ય જાતિના માટે પોતાને વધસ્તંભ પર બલિદાન કરી દીધું. પોતાના બલિદાનના દ્વારા મનુષ્ય જાતિના માટે પાપ ક્ષમાનો માર્ગ તૈયાર કરી દીધું અને પોતાના પુનરુત્થાનના દ્વારા પાપીઓને તે ન્યાય ઠરાવે છે. જે લોકો તે સ્ત્રીને ત્યાં એકલો મૂકીને પાપ ક્ષમા મેળવ્યા વગર જતા રહ્યા હતા તેઓનું તે દિવસે સૌથી મોટું નુકસાન થયું, કેમ કે તેઓએ પાપ ક્ષમા પામવાનો સારો સમયને ખોઈ નાખ્યો. પણ તે સ્ત્રીનું સૌથી મોટું લાભ થયું, કેમ કે તે સ્ત્રી ત્યાં ઊભા રહીને પ્રભુનો અનુગ્રહ અને કૃપાનો અનુભવ કર્યો. આજે તમે પણ પ્રભુ ઈસુ ખ્રિસ્તને પ્રભુ અને તારનાર તરીકે સ્વીકાર કરીને દેવના આ અનુગ્રહ અને કૃપાને દ્વારા પાપ ક્ષમા પામી શકો છો. આમ કરવાને માટે દેવ તમારી સહાયતા કરે. આભાર.
હૃદયને નિજ ઘર બનાવો, પ્રગટાવો અજવાળા. પ્રેમ સાગર હે.